દેવભૂમિ દ્વારકા જિલ્લાના પવિત્ર યાત્રાધામ હર્ષદ ખાતે આવેલ પૌરાણિક ભીડભંજન મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ઉઠાવી જનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. પોતાના સ્વપ્નમાં અર્ધનારેશ્વર શિવલિંગના સ્થાપન ઘરમાં કરવાની લહાયમાં આ શિવલિંગની ચોરી કરવામાં આવી હતી.
મહાશિવરાત્રિના એક દિવસ પહેલા દ્વારકાના પવિત્ર યાત્રાધામ હર્ષદ ખાતે આવેલ પૌરાણિક ભીડભંજન મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ઉઠાવનાર ટોળકી ઝડપાઈ ગઈ છે. આરોપી મહેન્દ્રકુમાર ઉર્ફે રમેશ કરણસિંહ મકવાણાની ભત્રીજીને સપનું આવ્યું કે દ્વારકા જિલ્લામાં હરસિદ્ધિ મંદિર પાસે દરિયા કિનારે આવેલ ભીડભંજન મહાદેવ મંદિરનું શિવલિંગ પોતાના ઘેરે લાવીને સ્થાપના કરશો તો ખૂબ જ પ્રગતિ અને ફાયદો થશે. જેથી મહેન્દ્રકુમાર ઉર્ફે રમેશ કરણસિંહ મકવાણાએ ગેરકાયદેસર ટોળકી રચીને ઘટનાને અંજામ આપ્યો હતો. તે ઉપરાંત ત્રણ મહિલા આરોપીઓ મળીને આ તમામ લોકોએ કાવતરું રચી બે વાહનોમાં આવી અને હર્ષદ ખાતે રોકાઈ અને રેકી કરીને ભીડભંજન મહાદેવ ખાતે સ્થાપિત શિવલિંગ પોતાના વતન ગામ જેનો તાલુકા હિંમતનગર સાબરકાંઠા ખાતે લઈ ગયા અને પોતાના ઘેર ચોરેલા શિવલિંગ સ્થાપના કરીને રાખ્યા હતા. દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી આ ટોળકીને ઝડપી પાડી હતી. પોલીસે આઠ ઈસમો, ત્રણ મહિલા, બે કાર, શિવલિંગ છત્ર સહિત ત્રણ લાખ પંદર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે અને હજારો શિવ ભક્તોની લાગણી દુભાવી આવું કૃત્ય કરનારાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી સૌ હિન્દુ સંગઠનો તેમજ શિવ ભક્તોમાં માંગ કરી હતી.
દરિયાકાંઠે એક જૂનો ભીડભંજન મંદિર છે, જેમાંથી વહેલી સવારે અમુક અજાણ્યા ઇસમો જે એમાં શિવલિંગ હતું એ બધું એનો ખોદકામ કરીને અહીંયાથી એની ચોરી કરી લીધી હતી. એના અમને આરટીઓ મારફતે એની ડિટેલ ભેગી કરતા ખબર પડી કે એ જે મૂળ જે આરોપીઓ છે એ આપના સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના મેડી ટીંબા ગામના છે. અને એમાં જે છે અત્યાર સુધીમાં અમારા આઠ જે આરોપીઓ છે એ અટક થઈ ગયા છે. એમાં મેઇન જે છે એક મહેન્દ્ર કુમાર અને જગતસિંહ છે, અને સાથે સાથે એમાં તીન લેડીઝ આરોપી પણ છે, જેના વિરુદ્ધ પણ જે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એમાં એની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં ખબર પડી છે કે એમાં જે છે બે બહેનોને એવા સપના આવતું હતું, જે એને કીધું છે કે પોતાના વતનના ઘર ખાતે આંગણા આંગણામાં એક વાહનવટી માતાજીનું મંદિર અને એક અર્ધનારેશ્વરનું શિવલિંગની સ્થાપના કરો, જેથી તમોની ઉન્નતિ થશે. એના કારણે એ લોકોએ કાવતરું રચીને અને બે દિવસ પછી વહેલી સવારે એ લોકોએ અહીંયાથી જે છે એ શિવલિંગ ચોરી કરી લીધું.
આ કેસમાં જિલ્લા પોલીસ વડાએ વિવિધ ટીમોને કામે લગાડી હતી, જેમાં એલસીબી, એસઓજી સહિતની ટીમોએ હર્ષદથી સોમનાથ સુધી સિત્તેર જેટલા હોટલો સહિતના સીસીટીવી ચેક કર્યા હતા અને આખરે આ તમામ પુરાવો એકત્ર કર્યા બાદ તેઓ આરોપીઓના ગામ સુધી પહોંચ્યા હતા, જ્યાંથી આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી પડકારરૂપ આ કેસનો ઉકેલ લાવ્યો હતો. Dharmendra Upadhyay, S twenty four news, Dwarka.